આશીર્વાદ-કૃપા માટે લાયકાત કેળવો. મારા ગુરુ મહારાજ કહેતા કે એક ડગલું બસ થાય. જ્યારે આપણે લોકો તો ખાલી ખાલી સાતમી ભૂમિકા અને 14મી ભૂમિકાની વાતો કરીએ છીએ. ગુરુ તો તારી અંદર બેઠેલા છે. આની પાસે ગયા, તેની પાસે ગયા, એ બધું નકામું છે. તમારી અંદર જ પડેલાને જગાવવાની જરૂર છે, પણ તે માટે ખમીર પ્રગટાવવાની જરૂર છે. તેનું તો નામ નિશાન નથી. આમ તેમ જવું એ તો લૂલાપણાની નિશાની છે. મારા ગુરુ મહારાજે મને કહ્યું હતું કે ભલે કોઈ ન આવે, પણ તારે સાચી વાત કહેવી. સંસારમાં આપણે જેની તેની પાસે માગતા રહીએ તો આબરૂ નથી રહેતી. તો તમારે આશીર્વાદ માગવાની શી જરૂર છે? આપોઆપ મળશે, જો તમો તેને લાયક થાવ તો. આશીર્વાદ કોઈ દિવસ માગેલા મળતા નથી. મારા જેવો તો આશીર્વાદ માગનારને બે તમાચા મારી દે. આશીર્વાદને કૃપા જેવી મહાન વસ્તુ એમને એમ કેવી રીતે મળે? મારી સાથે સંબંધ રાખવો હોય તો કૃપા કરી કોઈ મહાત્મા પાસે જઈને આશીર્વાદ આપો તેવું કહેશો નહીં. એ તો લૂલાપણું છે. તમે લાયક થશો તો કૃપા મળવાની છે. સૂર્ય પ્રકાશ આપે છે, તેમાંથી કોઈને તે બાકાત રાખતો નથી. છતાં કાચ તેને ગ્રહણ કરે છે અને ઠીકરું તેને ગ્રહણ કરતું નથી. આપણે ઠીકરા જેવા છીએ, કૃપાને પાત્ર નથી થતા. જો કાચ જેવા થઈએ તો તે તરત મળશે. ઈશ્વર કૃપા તો છે જ, આપણે તેને લાયક થવાની જરૂર છે. જો તમે મારા ખરેખરા મિત્ર હોવ તો કોઈ પાસે માગશો નહીં. માગે કંઈ મળતું નથી. તમારામાં સદ્ધરતા હશે તો તે મળશે જ. લાયકાત ભૂમિકા પાકશે એટલે આશીર્વાદ ને કૃપા સામેથી આવીને મળશે. સંસાર વ્યવહારમાં પણ આપણી સદ્ધરતા હશે ને કોઈ પાસે માંગવા જાઓ તો મળે. નાના ભાઈ ડૉક્ટર જેવા સદ્ધર હશો તો મળશે. જાતે સદ્ધર હોયા વિના કોઈ કશું આપશે નહીં. તમે સદ્ધર ન હો તો માંગવા જાઓ તો તે કહેશે, તમે ખોટું નહીં લગાડતા, પણ ગમે તેમ બહાનું કાઢશે. આ ભીડ છે, તે ભીડ છે એમ કહી તમને લીલા તોરણે પાછા કાઢશે.
પણ જો તમે સદ્ધર હશો તો જરૂર આપશે. એટલે લાયક થયા વગર, સદ્ધરતા આવ્યા વગર આશીર્વાદ મળી શકતા નથી. કૃપા હોય છે તો ખરી, એ માંગવી એ તો ખોટું પામરતાનું દર્શન છે. પામરતા એટલે નબળાઈનું દર્શન. એ નબળાઈ જેની તેની આગળ ખુલ્લી ન કરવી. ગુરુ મહારાજ કહેતા કે બાંધી મુઠ્ઠી લાખની, જો લૂલાપણું બતાવ્યું તો માર્યા ગયા. સદ્ધરતા ન હોય અને ખુલ્લા પડી ગયા તો માર્યા જઈએ. તેવું જ આ માર્ગમાં પણ છે. એવી વાત કોક પાસે જ કરાય, બેકી કરવા જાજરૂમાં જ જવું પડે. પામરતા એ લૂલાપણાનું દર્શન છે, એટલે એવી વાત તો જ્યાં થતી હોય ત્યાં જ થાય. આજે સમાજમાં જે પ્રસરેલું છે તે પામરતાનું લક્ષણ છે. માટે આશીર્વાદ કૃપાની વાત છોડો, મરદ બનો, ત્યાગ, સહનશીલતા વગેરે કેળવો. આધ્યાત્મિક માર્ગમાં જે લાયકાત જોઈએ તે હોતી નથી અને આપણે વાત છેવટની કરીએ છીએ એ દંભ છે, એ છોડો. હું તારીખ 20/2/1959ના રોજ ગાંધી આશ્રમે હતો. જુગતરામભાઈ ત્યાં હતા, તેમની પાસે ગયો હતો. તેઓ કહેતા હતા કે તારી આ વાત ગળે ઉતરતી નથી, કોઈ એ રીતે વર્તનાર દેખાતા નથી. મેં તેમને કહ્યું કે તેવા તો કોઈક જ હોય, જેમ ગાંધીજીના રસ્તે પણ એક બે તમારા જેવા જ છે. ગાંધીજીને કરોડોનું દાન મળેલું, છતાં પળમાં સાબરમતી આશ્રમ છોડી દીધેલો. મને પણ જો ભગવાન તેવી પળ આપે તો આશ્રમ છોડી દેતા વાર ન લગાડું. જો આપણે ત્યાગ, સહનશક્તિ, ઉદારતા જેવા ગુણો કેળવીશું, હળી મળી ભળીને રહીશું, સહાનુભૂતિપૂર્વક ત્યાગ, ધીરજ રાખીને જીવીશું તો આનંદ જ છે. આમ થશે તો ભગવાનનું નામ લીધેલું ઉગી નીકળશે. એમાં યદ્વા તદ્વા ન ચાલે. મળેલું કર્મ ઉત્તમમાં ઉત્તમ રીતે પાર ઉતરે. કોઈનું કેમ કરીને ભલું થાય તે વિચારો. એ બીજા નથી કરતા એ વાત જવા દો, તું તારી જાતે કર. સમજૂને વધુ માર પડે છે એવો સમાજનો નિયમ છે, પણ તે આપણને વધારે ઘડવા માટે, કેળવવા માટે છે. ઊંચા જવાનું થાય છે એમ કરીને મથીશું તો ઊંચા ચઢીશું.
અન્યાય પ્રેમથી સહન કરવો એનું નામ તપ છે. તપ કરશો તો જ આ ભાવ ટકવાનો છે. મારી આ અનુભવેલી હકીકત છે. આ કરીશું તો જ આગળ જઈ શકવાના છીએ. આમ કરીશું તો જ ટકવાના છીએ. ગુરુ મહારાજના હુકમથી આશ્રમ બનાવ્યો છે. અહીં જે મૌનમાં બેસશે ને તેના જે સંસ્કાર પડશે તેનો ઉદય વર્તમાન થયા વગર રહેશે નહીં, અને જ્યારે તેનો ઉદય વર્તમાન થશે ત્યારે તે જીવને ઉર્ધ્વ તરફ લઈ જશે. આવી રીતે સતત અભ્યાસ કર્યા કરીશું તો એ ટકવાનું છે. હરિ ઓમ.